અરે યાર, મારી મમ્મીએ નાઇટીની શોપ શું ઓપન કરી લીધી, પોતે પણ આખો દિવસ નાઇટી ગાઉનમાં જ ફર્યા કરે છે.
કેમ નહીં ફરે તારી મમ્મી નાઇટ ગાઉનમાં એ મને કે. હવે તને ખબર છે ને કે તારી મમ્મી સ્ટોક ક્યાંથી લે છે? શોપનું લે છે ને અહીંયાથી, એટલે અજમેરા ફેશન છે. અને અહીંયાથી એ જે કલેક્શન લઈ જાય છે ને, હું કહું તને, એટલું ફેન્સી કલેક્શનની ચોઈસ છે ને એમની. બધા જેટલા પણ નાઇટ ગાઉન લઈ ગયા છે ને, બધામાં ડિફરન્ટ ડિફરન્ટ વેરાયટી અને સ્ટાઇલિશ લઈ ગયા છે. હવે માણસને કમ્ફર્ટ જોઈતું હોય છે, એટલે તારી મમ્મી શું કરે છે ભાઈ, ડ્રેસીસની જગ્યાએ જો ફેન્સી નાઇટ ગાઉન હોય એટલે દેખાવાનું ગાઉન જ છે, એટલે પહેરીને લોકો ક્યાં ક્યાં ફરી આવે. તો તારી મમ્મી તો ખાલી એરિયામાં ને શોપમાં જ ફરે છે. હવે તારે જોવો ને કે કેવું કલેક્શન એ લઈ જાય છે જેના લીધે એ જ પહેરીને ફરે છે. તે તો એક બે પીસ એમના પહેરેલા જોઈએ જ લીધા છે, બાકી ઘણી બધી વેરાયટી છે. ચાલ તને પણ બતાવું, એટલે બીજી વખત તારી મમ્મીને સજેસ્ટ કરજે કે આ ટાઈપનું કલેક્શન લાવજો. નમસ્કાર મિત્રો, તો શું તમારી મમ્મી પણ આમના મમ્મી જેવા છે કે નાઇટ ગાઉનના શોખીન, આખો દિવસ એમને આ પહેરવાનું કે ને તો પહેરી લે ને? તો બસ તમે પરફેક્ટ વિડીયો પર પહોંચી ગયા છો, કેમ કે આપણે આજે જોવાના છે સરસ મજાનું નાઇટ ગાઉનનું કલેક્શન, જે તમારી મમ્મી એરિયામાં પહેરીને ફરે ને તો પણ લાગવાનું છે સરસ મજાનું, અને તમારે બીજી વખત એમને કંઈ કહેવાની જરૂર નહીં પડે. અને જો બિઝનેસ કરતા હોય ને તો એ લોકો માટે બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે, કેમ કે આપણે રિટેલમાં એટલે સિંગલ પીસમાં તો એમેય તે ડીલ નથી કરતા, અને બલ્કમાં લેવું હોય તો પછી અજમેરા ફેશન સિવાય બીજી કોઈ જગ્યાએ જવાની જરૂર નથી, કેમ કે અહીંયા અફોર્ડેબલ પ્રાઇસમાં તમને બેસ્ટ ક્વોલિટી મળી જાય છે. હવે પ્રોડક્ટ જોઈએ તો અહીંયા જોઈ શકો છો, આ ટાઈપના તમને નાઇટ ગાઉન મળી જાય છે. જેમ કે તમે આમાં જોઈ શકો છો, ફેન્સી તો છે, સિમ્પલ બી છે, પણ આમાં તમને મળી જાય છે પોકેટ, એટલે તમે આ પહેરીને ઘરમાં કંઈ કામ કરવું હોય ને તો ઇઝી થઈ જાય છે. ફોન ક્યાં મૂકવું ક્યાં નહીં એની ચિંતા તો હવે ગઈ. ફોન છે, ચાવી છે, એ બધી વસ્તુ આમાં તમે મૂકી શકો છો. એમાં જ ફ્લાવર પ્રિન્ટમાં જો તમે જવું હોય ને તો આ ટાઈપની તમને નાઇટી મળી જાય છે, જે ખૂબ જ સુંદર લુક આપતી હોય છે. હવે નેકની વાત કરીએ ને તો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા તમને બટન વાળું નેક મળી જાય છે, જેમ કે અહીંયા તમને બટન મળે છે અને એકદમ સારી એવી લેન્થની સાથે સાઇઝ ફ્રી સાઇઝ આવે છે તમને આમાં. આટલું જ નથી, જો તમને ડિસેન્ટ પ્રિન્ટ પસંદ હોય ને તો અહીંયા જોઈ શકો છો, સરસ મજાની તમને સ્કાય બ્લુ કલરની પ્રિન્ટ મળી જાય છે. નેકની વાત કરીએ તો સરસ મજાનું અહીંયા તમને લેસ બોર્ડર વાળું નેક આપેલું છે, બટન્સ આપેલા છે અને બટનની ક્વોલિટી પણ સરસ મજાની આપેલી છે. હાફ સ્લીવમાં છે એટલે ખૂબ જ કમ્ફર્ટેબલ રહેવાની છે. ડિફરન્ટ કલરમાં તમને વેરાયટી પસંદ હોય તો અહીંયા જોઈ શકો છો, ઇલાસ્ટિક વાળી નેક પેટર્ન તમને મળી જાય છે અહીંયા, અને અહીંયા તમને મળે છે બો પેટર્ન. હવે વાત કરીએ સ્લીવની તો અહીંયા પણ તમને હાફ સ્લીવ મળી જાય છે, લેન્થ સારી એવી મળી જાય છે. અને સાઇઝની વાત કરીએ તો એ તો કરવાની જરૂર જ નથી, કેમ કે તમને ખબર છે નાઇટ ગાઉન લોકો ફ્રી સાઇઝમાં પહેરવાનું જ પસંદ કરતા હોય છે, અને એમાં પણ તમને અડઘણ વેરાયટી મળી જવાની છે. ખરેખર એટલું બધું સ્ટોક છે ને કે તમારે લેતા પહેલા વિચારવું પડે કે દસ ડિઝાઇન લેવા આવ્યા હતા ને વીસ ડિઝાઇન પસંદ આવી ગઈ છે, હવે કયું લઈ જાઉં ને કયું મૂકી દઉં. અને એના સિવાય જો તમારે વેરાયટી જોઈતી હોય ને તો આ જો છે ને એકદમ સરસ મજાનું બ્રાઇટ પિંક કલર, અને એમાં પણ જોઈએ ને તો અહીંયા તમને મળી જાય છે ચેન વાળી પેટર્ન, એટલે એકદમ કમ્ફર્ટેબલ અને ફેન્સી કલેક્શન રહેવાનું છે. આ તમે તમારી સાઇઝમાં લો ને તો એકદમ પરફેક્ટ લુક આપતું આ આર્ટિકલ રહેવાનું છે. ઘરમાં મહેમાન આવી ગયા ને તો પણ આમ ભાગાદોડી કરીને હવે ડ્રેસ ચેન્જ કરવાની ચિંતા કરવાની જ નથી. આ નાઇટી પર તમે દુપટ્ટો કેરી કરો એટલે પરફેક્ટ ડ્રેસ ગાઉન બની જાય. એના સિવાય તમને જો જોઈતી હોય ને સરસ મજાની પ્રિન્ટ અહીંયા જોઈ શકો છો. આ આખી માર્બલ થીમ પર તમને પ્રિન્ટ મળી જાય છે. અહીંયા તમને બટન મળી જાય છે, બટન નહીં સોરી, ચેન મળી જાય છે અહીંયા તમને. અને એના સિવાય તમને આ ટાઈપની નાઇટીમાં બટનવાળી વેરાયટી પણ મળી જશે. જો ડાર્ક કલરમાં સિમ્પલ, આ તમારા નાઇટ માટે છે, કેમ કે આ સિમ્પલ ગાઉન છે, આ તમે પહેરીને ક્યાંક જઈ નથી શકતા, પણ રાત માટે બેસ્ટ કલેક્શન છે. કમ્ફર્ટેબલ જો વસ્તુ જોઈતી હોય ને તો આ વેરાયટી જરૂરથી લેજો. એના સિવાય તમને ઘણા બધા આ ટાઈપના આર્ટિકલ મળી જશે. સ્ટોકમાં તો આપણે જોવાની વસ્તુ જ નથી, કેમ કે તમને અહીંયા હોઝિયરી તમે કહી શકો છો, લાઇક્રા કહી શકો છો તમે, કોટન, બધી જ વેરાયટી તમને સેટ ટુ સેટ મળી જશે. બાંધણી સ્ટાઇલમાં સાડી અને ડ્રેસીસ જોયા ને, હવે જોઈ લો નાઇટી, એ વેરાયટી પણ તમને અહીંયા મળી જવાની છે. અને ગુજરાતીઓ માટે બાંધણી એટલે તો પૈતું, એના સિવાય એમને કંઈ જોઈતું જ નથી. અને આ ટાઈપની પેટર્ન પણ ગુજરાતમાં ઇઝીલી સેલ થવાવાળી છે, અફોર્ડેબલ રેન્જમાં છે, તો તમે ઘર બેઠા બિઝનેસ કરી શકો છો. મિનિમમ પર્ચેસિંગ તમારે કરવાની રહેશે પચીસથી ત્રીસ હજારની. આવવાનું ક્યાં છે એડ્રેસ પણ કહી દઉં છું. આવવાનું છે અજમેરા ફેશન. સીધા પહોંચી જાઓ સુરત સ્ટેશનથી માત્ર એક કિલોમીટરના અંતર પર જાય છે Surana one zero one ground floor પર. અને આની મમ્મીની જેમ તમારી મમ્મી પણ નાઇટ ગાઉનના શોખીન હોય ને તો ભાઈ હું તો કહું છું બિઝનેસ છોડો, બલ્કમાં તમારી મમ્મીને નાઇટીઓ ગિફ્ટ કરી દો. આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો.